નમસ્કાર મિત્રો, તો અમે લઈને આવી ગયા છે બનાસકાંઠાનો જીવાદોરી ગણાતો દાંતીવાડા ડેમ અને બનાસ નદીના સમાચાર લઈને. તારીખ થઈ છે 3/10/2025, સમય થયો છે સાંજે 4 વાગે. તો વાત કરીએ દાંતીવાડા ડેમમાં પાણીની આવકની વાત કરીએ તો 150 ક્યુસેક પાણીની આવક જોવા મળી રહી છે મિત્રો. જો દાંતીવાડા ડેમમાં ઉપરવાસમાં વરસાદ થશે તો આવકમાં વધારો જોવા મળશે મિત્રો. હવે વાત કરીએ સપાટીની વાત કરીએ તો 601.62ની સપાટી પોણી છે મિત્રો. ભયજનક સપાટીની વાત કરીએ તો 604 છે મિત્રો. હવે વાત કરીએ બનાસ નદીમાં પાણી ક્યારે છોડવામાં આવશે, તો બનાસ નદીમાં જો દાંતીવાડા ડેમમાં ઉપરવાસમાં વરસાદ થશે અને આવકમાં વધારો જોવા મળશે તો બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે મિત્રો, કારણ કે હજી કોઈ વરસાદ ઉપર થયો નથી. હવામાન વિભાગની આગાહી પ્રમાણે વરસાદ થશે તો બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે મિત્રો. તમને આવા દાંતીવાડા ડેમ અને બનાસ નદીના સમાચાર જોતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો. તમે ક્યાંથી જોઈ રહ્યા છો તે કોમેન્ટમાં જણાવતા રહેજો.